નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, રોબોટિક સ્પાઇન સર્જરી શું હોય છે? આ એક એકદમ હેવીલી માર્કેટેડ ટોપિક છે કે જેના બાબતે આપણે ચર્ચા કરીશું કે એકચ્યુઅલીમાં સ્પાઇન સર્જરી જે થતી હોય છે તેમાં રોબોટ શું કરે છે, કઈ સર્જરીઝ છે જેમાં એકચ્યુઅલીમાં રોબોટની જરૂરત કે તેનો ફાયદો થઈ શકે છે, રોબોટથી ક્યારે કોઈ નુકસાન કે કોઈ તકલીફ પડી શકે ખરી, આ બધી જ વસ્તુઓ પર આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલાં તમે એ સમજો કે રોબોટિક સ્પાઇન સર્જરી, હવે તેમાં રોબોટ શું કરતા હોય છે? રોબોટ જે છે તે એકચ્યુઅલીમાં આસિસ્ટ કરે છે, એક રીતે મદદ કરે છે સર્જનને. તો આ ક્યારેય પણ કમ્પ્લીટ રોબોટિક સ્પાઇન સર્જરી નથી હોતી કે જે તમે એમ વિચારતા હો તો કે અમે પિક્ચરમાં જોયું હતું કે ક્યાંય છાપામાં એડવર્ટાઇઝમાં જોયેલું છે કે રોબોટ એકદમ આખી સ્પાઇન સર્જરી કરે છે, તેવું ક્યારેય પણ નથી થતું હોતું. આ રોબોટિક આસિસ્ટેડ સ્પાઇન સર્જરી હોય છે, કમ્પ્લીટ રોબોટિક સ્પાઇન સર્જરી નથી હોતી. તેમાં સ્પાઇન સર્જનની જરૂરત ડેફિનેટલી પડે છે. હવે તો તમને એમ થશે કે તો રોબોટ કરે શું જો સ્પાઇન સર્જરીની જરૂરત જ પડતી હોય તો? એના માટે તમે સૌથી પહેલાં એ સમજો કે રોબોટિક સ્પાઇન સર્જરીની જરૂરત ક્યારે પડે. રોબોટિક સ્પાઇન સર્જરી જે છે તે મણકા જો વાંકા ચૂકા થઈ ગયેલા હોય, મતલબ જેને સ્કોલિયોસિસ કહેવાય છે કે ડિફોર્મિટી કહેવાય છે. હવે તે જન્મથી હોય કે પછી તમે કોઈની એજ થઈ ગઈ, ઉંમર વધી ગઈ હોય ને પછી મણકા વાંકા ચૂકા થઈ ગયેલા હોય, કે પછી બીજી કોઈ તકલીફ હોય કે જેમાં જે પેડિકલ હોય છે, જેમાંથી અમારે સ્ક્રૂ નાખવાના હોય છે, તેની એનાટોમી ખરાબ હોય, તે એકદમ પાતળા હોય કે અલગ કોઈ પ્રોબ્લેમ હોય, તેમાં રોબોટ હેલ્પ કરી શકે છે. શા માટે? રોબોટ જે છે તે એકચ્યુઅલીમાં તેમાં શું કરાય છે કે સૌથી પહેલાં કોઈ પણ દર્દીનો સીટી સ્કેન લેવામાં આવે છે. સીટી સ્કેન જે છે તે સીટી સ્કેન અમે કમ્પ્યુટરમાં ફીડ કરીએ છીએ, તે રોબોટ સાથે એનાલિસિસ થાય છે. રોબોટ એક્ઝેક્ટલી કહી શકે છે કે કયા એંગલમાં સ્ક્રૂ જવા જોઈએ, કઈ સાઇઝના જવા જોઈએ અને ક્યાં સુધી જવા જોઈએ. આ બધી જ વસ્તુઓ રોબોટ કહે છે. તો આ જે મણકા વાંકા ચૂકા થઈ ગયેલા હોય છે તેમાં રોબોટ એ મદદ કરી શકે છે કે એક્ઝેક્ટલી કઈ જગ્યાએ સ્ક્રૂ નાખવાના છે અને તેના થ્રુ અમે સ્ક્રૂ નાખી શકીએ છીએ. તો આ વસ્તુ ક્યારેય પણ રોબોટ પોતે જ સ્પાઇન સર્જરી કરશે તેવું નથી હોતું. બીજી વસ્તુ કે રોબોટિક સ્પાઇન સર્જરી જે છે તો તેમાં એક ફ્રેમ યુઝ થાય છે. એક જે ફ્રેમ જે હોય છે જેને આપણા સ્પાઇનની ઉપર મણકાનું ઓપરેશન હોય છે તેની ઉપર નાખવામાં આવે છે. તેની ઉપર લગાડીએ અને તેને નિશાન તરીકે, એક આઈડેન્ટિફિકેશન તરીકે યુઝ કરીને રોબોટ બધું જ ડિસાઇડ કરે છે કે એક્ઝેક્ટ એનાટોમી તે જગ્યાની શું છે. હવે જો આ ફ્રેમ ક્યારેક હલી જાય કે તેમાં કોઈ તકલીફ થઈ જાય તો આખી જ ડાયરેક્શન, બધા જ મેઝરમેન્ટ, બધું જ ચેન્જ થઈ શકે છે અને તે વખતે રોબોટથી પણ મિસ્ટેક થઈ શકે છે. તો એવું નથી હોતું કે રોબોટિક સ્પાઇન સર્જરી કરાવી એટલે કમ્પ્લીટલી સેફ, તેમાં કોઈ જ નુકસાન થશે નહીં અને કોઈ જ તકલીફ અમને પડશે નહીં, તેવું નથી થતું હોતું. ક્યારેક તે મિસ્ટેક પણ થઈ શકે છે. એટલે રોબોટિક સ્પાઇન સર્જરી જે છે, ફાઇનલી તમને સમરીમાં કહું તો એવું છે કે રોબોટિક સ્પાઇન સર્જરી દરેક સ્પાઇન સર્જરીમાં નથી યુઝ થતી હોતી. મારી તકલીફ તો સિમ્પલ છે, તમને જો ત્રીજા ચોથા મણકાનું, ચોથા પાંચમા મણકાની કોઈ તકલીફ હોય તો તેમાં કોઈ પણ વેલ ટ્રેન્ડ સ્પાઇન સર્જન જે હશે તે ઇઝીલી ખૂબ જ પરફેક્શન સાથે સ્ક્રૂ નાખી શકે છે અને આખું જ ઓપરેશન તમારા સર્જન પૂરું કરી શકે છે. તેમાં દરેક સર્જરીમાં રોબોટની જરૂરત નથી હોતી. એવું ન તમારે સમજવું જોઈએ કે રોબોટ છે તો L4 L5ની સ્પાઇન સર્જરીમાં પણ યુઝ થશે અને તેમાં અમે જેટલો પણ એક્સપેન્સ છે તે અમે કરી લઈશું, તેનો કોઈ જ રીતનો ફાયદો થતો નથી. રોબોટ ડેફિનેટલી યુઝફુલ છે, પરંતુ કેટલાક સિલેક્ટેડ કેસીસમાં. બીજી વસ્તુ, રોબોટ ક્યારેય એકલા સર્જરી નથી કરતા હોતા, સર્જનની જરૂરત છે. અને ત્રીજી વસ્તુ કે રોબોટથી ક્યારેય પણ મિસ્ટેક ન થાય તેવું નથી થતું, ક્યારેક તેમાં પણ મિસ્ટેક થઈ શકે છે. ધન્યવાદ.